Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ માપથી વિટામિનથી ભરપૂર એવો safarjan no shiro, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ શીરો જે નાના બાળકો હોય, ખાસ કરીને એકથી બે વર્ષના બાળકો, એમને જો આપવામાં આવે તો સફરજનના બધા વિટામિન્સ પણ એમને મળી જાય છે અને ખાવામાં પણ આ શીરો ઘણો હેલ્ધી છે. એકદમ ઓછા ઘીમાં આ શીરો બની જાય છે. તમે આને ભગવાનના પ્રસાદ તરીકે કે પછી કંઈક ગળ્યું ખાવાનું મન કરે ત્યારે પણ બનાવી શકો છો. તો ચલો ઝટપટથી આ safarjan no shiro કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં અહીંયા મેં બે મીડિયમ સાઇઝના, એટલે કે ગ્રામમાં અઢીસો ગ્રામ જેટલા safarjan લીધા છે. એને પહેલેથી જ મેં ધોઈ લીધા છે. હવે આપણે આ રીતે પીલરની મદદથી એની છાલ જે છે ઉતારી લઈશું. જ્યારે પણ safarjan તમે કોઈ રેસીપીમાં યુઝ કરો કે પછી એમનેમ પણ કાપીને ખાઓ ત્યારે એની છાલ કાઢ્યા પછી જ ખાવું, કારણ કે સફરજનની શાઇન વધારવા માટે એના ઉપર કેમિકલવાળું સિન્થેટિક વેક્સ કોટિંગ કરવામાં આવતું હોય છે, જેથી છાલ ઉતારીને ખાશો તો એનું કોઈ નુકસાન પણ નથી. તો અહીંયા બંને safarjan મેં છોલી લીધા છે. હવે અત્યારે એને આપણે સાઈડ પર રહેવા દઈશું. પહેલાં આપણે થોડી આગળની પ્રોસેસ કરી લઈએ. તો હવે એક ગેસ ઉપર પેન મૂકવાનું છે. એની અંદર આપણે બે ચમચી જેટલું ઘી ઉમેરીશું અને ઘીને આપણે સરસ હવે ઓગાળી લઈએ. ઘી સરસ ઓગળે એટલે એમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલો આપણે રવો ઉમેરીશું. જે બારીક રવો આવે એ જ લેવાનો છે. અને હવે આ રવાને આપણે સતત હલાવતા રહીને ધીમા તાપે સરસ સુગંધ ના આવે અને થોડો એનો કલર ના બદલાઈ જાય ત્યાં સુધી શેકી લેવાનું છે. આ શીરાની અંદર રવાનું પ્રમાણ મેં એકદમ ઓછું લીધું છે. અઢીસો ગ્રામ સફરજનની સામે ફક્ત ત્રણ જ ટેબલ સ્પૂન રવો લીધો છે, જેથી જે સફરજનનો સ્વાદ છે દબાઈ ના જાય. જો તમે વધારે રવો લેશો તો શીરો ખાતી વખતે સફરજનનો બિલકુલ પણ સ્વાદ નહીં આવે. રવાનો શીરો ખાતા હોય એવો જ એનો સ્વાદ આવશે. એટલે ઘી જો ઓછું લાગે તો અહીંયા એકાદ ચમચી ઘી બીજું ઉમેરીને એને શેકી લેવાનો છે. તો બેથી ત્રણ જ મિનિટમાં તમે જોઈ શકો છો રવો સરસ શેકાઈ ગયો છે. હવે એમાં એક ચમચી ઘી આપણે બીજું ઉમેરીશું, કારણ કે આપણે એમાં ડ્રાયફ્રૂટ શેકવાના છે. તો ડ્રાયફ્રૂટમાં અહીંયા એક ટેબલ સ્પૂન કાજુ, એક ટેબલ સ્પૂન બદામ અને એક ટેબલ સ્પૂન સૂકી દ્રાક્ષ ઉમેરીશું. અને હવે રવાની સાથે જ આપણે ધીમા તાપે ફરીથી એક મિનિટ એને શેકી લઈએ, જેથી ડ્રાયફ્રૂટનો પણ સ્વાદ સરસ આવે આ શીરામાં. એકાદ મિનિટ શેકાય પછી ગેસ બંધ કરીને આપણે આને એક ડીશમાં અલગ કાઢી લઈશું. આ રીતે safarjan no shiro એકવાર ચોક્કસ બનાવજો, બહુ જ ટેસ્ટી બને છે. તો જે safarjan હતા એને હવે આપણે છીણી લેવાના છે. તો આ રીતની જે મીડિયમ કાણાવાળી છીણી આવે એની મદદથી આપણે એને છીણી લઈશું. જો આપણે પહેલેથી જ એને છીણી લીધા હોત તો રવો શેકાય ત્યાં સુધીમાં safarjan એકદમ લાલ થઈ જતે, એટલે આપણે પહેલેથી જ એને નથી શેકવાના, બનાવવાનું એડ કરવાનું હોય એના એક મિનિટ પહેલાં જ એને છીણવાનું છે.
તો હવે આપણે સેમ પેન ગેસ ઉપર ગરમ કરવા મૂક્યું છે. એની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને ઘીને આપણે સરસ ઓગળવા દેવાનું છે. ઘી ઓગળી જાય એટલે આપણે જે સફરજનની છીણ બનાવી હતી એ ઉમેરી દઈએ. બંને સફરજનની છીણ મેં લઈ લીધી છે અહીંયા. અને હવે આને આપણે મીડિયમ ફ્લેમ ઉપર સતત હલાવતા રહીને ઘીમાં જ્યાં સુધી એ એકદમ ડ્રાય ના થઈ જાય ત્યાં સુધી એને શેકી લેવાની છે. તો અહીંયા બે મિનિટ સુધી આને મેં શેકી છે. હવે આપણે એની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈએ અને સાથે જ એક ચમચી ઇલાયચીનો પણ પાવડર ઉમેરી દઈએ. સફરજનમાં પણ પોતાની મીઠાશ હોય જ છે, એટલે ખાંડ જેટલી લીધી હતી, રવો જેટલો લીધો હતો એટલી જ ત્રણ ટેબલ સ્પૂન જ એમાં મેં ખાંડ ઉમેરી છે. ખાંડની ક્વોન્ટિટી તમે વધારે ઓછી કરી શકો છો. તો ત્રણથી ચાર મિનિટ એને ફરીથી શેક્યા પછી હવે આપણે જે રવો શેક્યો હતો એ એમાં ઉમેરી દઈએ. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. અને આપણે આમાં જે રવો ઉમેર્યો છે એ હજી ફૂલ્યો નથી, રવો કડક જ છે, કાચો જ છે. તો એને ફૂલવા માટે આપણે એની અંદર દૂધ પણ ઉમેરીશું. તો અડધો કપ જેટલું આપણે રૂમ ટેમ્પરેચરનું એમાં દૂધ ઉમેરીશું અને સાથે જ અડધો કપ એમાં પાણી પણ ઉમેરી દઈએ. તમે જો ફક્ત એકલું દૂધ ઉમેરવા માંગો તો એક કપ એમાં દૂધ ઉમેરી શકો છો, પણ એકલું પાણી ના ઉમેરવું, થોડું તો દૂધ લેવું જરૂરી છે જેથી શીરો સ્વાદિષ્ટ બને. તો હવે દૂધ અને પાણી બળીને શીરો ગાળો ના થાય ત્યાં સુધી એને કૂક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો બેથી ત્રણ જ મિનિટમાં રવો સરસ ફૂલી ગયો છે અને શીરો પણ સરસ ગાળો થઈ ગયો છે. તો અત્યારે જે એની કન્સિસ્ટન્સી છે મેં આ રીતની રાખી છે. થોડો ઠંડો થાય પછી આપોઆપ એ ગાળો થઈ જાય છે. તો હવે આપણે જે ગેસની ફ્લેમ છે બંધ કરી દઈએ અને આ શીરાને આપણે સર્વ કરી લઈશું. safarjan જે છે એ રોજ ખાવાથી શરીરમાં લોહીની કમી દૂર થાય છે, જેથી જો એમને એમ ના ભાવે તો આ રીતે શીરો બનાવીને કે પછી ખીર બનાવીને કોઈ પણ રૂપે safarjan તો ચોક્કસથી ડેલી ડાયટમાં સામેલ કરવા જ જોઈએ. શરીર માટે ઘણા હેલ્ધી છે. બાળકોને પણ બીજા ફ્રૂટ્સ આપો કે ના આપો પણ safarjan તો જરૂર આપવા જોઈએ. તો અહીંયા ઉપરથી આપણે એને થોડી બારીક કાપેલી બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈએ. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે જ બેલ આઇકનને પણ ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.